વડોદરા શહેરના વોર્ડ નંબર તેર વિસ્તારમાં દબાણ શાખાએ કાર્યવાહી કરી દબાણો દૂર કર્યા હતા. વડોદરા શહેરમાં વહીવટી તંત્ર અને શાસકો સ્ટ્રીટ વેન્ડર પોલિસીનું અમલીકરણ કરતા નથી. લોકોની રોજી રોટી પણ મહત્વની છે અને શહેરના રસ્તાઓ ખુલ્લા રહે અને વાહન ચાલકો, રાહદારીઓને મુશ્કેલી ન પડે તે પણ જરૂરી છે. પણ આ માટે વચગાળાનો માર્ગ કરી કોઈની રોજીરોટી પણ ન છીનવાય અને રસ્તા પણ ખુલ્લા રહે તેવી કામગીરી આયોજન કરાતું નથી, જેથી અવારનવાર લારી ગલ્લા ધારકો તથા દબાણ શાખા વચ્ચે ઘર્ષણ સર્જાય છે અને દબાણ દૂર કરવાની કામગીરી અસરકારક નથી થતી. જો યોગ્ય આયોજન સાથે લાંબા ગાળાનું આયોજન થાય તો દબાણ શાખાની જરૂર જ ન પડે. અને શહેરમાં દબાણ શાખાની નામ પૂરતી કરાતી કામગીરીમાં આજે ખંડેરાવ માર્કેટ ચાર રસ્તાથી જયરત્ન ચાર રસ્તા સુધી, પથ્થર ગેટથી શહીદ ભગતસિંહ ચોક સુધી તથા દૂધવાડા મોહલ્લા સુધી દબાણ દૂર કરવાની કામગીરી કરાઈ હતી. હંગામી લારી ગલ્લા અને રોડ પર મૂકેલી સાયકલ જમા લેવાઈ હતી. કામગીરી દરમિયાન પોલીસ, એસઆરપીની ટુકડી, દબાણ શાખા અને વોર્ડની ટીમ જોડાઈ હતી. સમગ્ર કામગીરી સંદર્ભે દબાણ અધિકારીએ વિસ્તૃત માહિતી આપી હતી.
આજે ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા, ખંડેરાવ માર્કેટના પાછળના ભાગમાં આરવી દેસાઈ રોડ, જયરત્ન ચાર રસ્તા અને પથ્થર ગેટથી શહીદ ભગતસિંહ ચોક સુધી, દૂધમલ્લા દૂધવાલા મોહલ્લા સુધીના તમામ હંગામી લારી ગલ્લા, સાયકલ ફૂટપાથ પર મૂકે તે દબાણો દૂર કરવામાં આવે છે. સાથે વોર્ડની ટીમ, દબાણની ટીમ અને પોલીસની ટુકડી અને એસઆરપીની ટુકડીને સાથે રાખીને કામગીરી હાથ ધરવામાં આવે છે.